પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અસુરાની આગેવાનીમાં પર્યાવરણ પ્રેમી પોલીસ સ્ટાફ સહિતનાઓ દ્વારા ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન બનાવાયું છે. કોઈપણ પોલીસ સ્ટેશનમાં જતા સ્વાભાવિકપણે લોકોને ડર લાગે છે, પરંતુ આજે તેનાથી તદ્દન વિપરીત surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા તમારી માન્યતા ઘરમૂળથી બદલાઈ જશે. surat શહેરમાં આવેલો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસવાનું મન થાય એવું સ્વચ્છ, સુઘડ અને ઇકો ફ્રેન્ડલી છે. આવું પોલીસ સ્ટેશનમાં અન્ય કરતાં એટલા માટે અલગ છે, કારણ કે અહીં કાર્યરત તમામ પોલીસ જવાનો, અધિકારીઓ પર્યાવરણ પ્રેમી છે. અહીં ફરજ બજાવતા પ્રકૃતિ પ્રેમી પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અસુરાએ પોલીસ અને પર્યાવરણોને સુમેળ રચ્યો છે. તેમની આગેવાનીમાં પ્રકૃતિ પ્રેમી પોલીસ સ્ટાફની સહિયારી માવજતથી ગ્રીન અને ક્લીન પોલીસ સ્ટેશન બનાવ્યું છે. વૃક્ષોથી આચ્છાદિત પરિસરને કારણે પક્ષીઓના કલબલાટથી પોલીસ સ્ટેશનમાં આધેયક અનુભૂતિ કરાવે છે.
વિરલ દેસાઈ, હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશનમાંથી છું અને આપણે અહીંયા ગ્રીન કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છીએ. કાપોદ્રા પોલીસ સ્ટેશન એ પહેલું એવું સ્ટેશન હશે, પોલીસ સ્ટેશન હશે કે જે આખા ઇન્ડિયામાં જે એકદમ યુનિક હશે. એમાં એક ઓક્સિજન ફોરેસ્ટ હશે, નાનું આખું એક પોકેટ ફોરેસ્ટ, જે હમણાં આપણે એમ જાણીએ છીએ કે અહીંયા ઘણી બધી ગરમી વધી રહી છે, અર્બન એરિયાઝ એકદમ હીટેડ થઈ રહ્યા છે, તો આપણે શું એવું કરવું જોઈએ કે જેના હિસાબે પબ્લિક ઇન્ટરેક્શન થઈ શકે? પોલીસ જે છે એ આપણી પોલીસ આપણે માટે આટલું બધી સેવા કરે છે, પણ એ સૌથી વધારે ટેન્શનમાં, સૌથી વધારે બિઝી રહે છે, તો એ લોકો માટે એક રિલેક્સેશન કેવી રીતે થઈ શકે? પર્યાવરણની દ્રષ્ટિએ અહીંયા આટલા બધા વૃક્ષો જ્યારે રોપાયા છે અને ઘણા બધા લોકો જોવા આવે છે, આ ઉપર આકાશ જેવું આખું એ કરવામાં આવી રહ્યું છે. ઇવન અહીંયાની જેલ છે, તો જેલમાં પણ એમ કે એક મેસેજ એવો આપવામાં આવી રહ્યો છે કે તમે એના રસ્તામાં, crime ના રસ્તો છોડો અને પર્યાવરણના રસ્તે જાઓ. એ આ એક આખું સામાજિક જે ચેન્જ છે એ આ પોલીસ સ્ટેશનમાંથી આપણે કરવા જઈ રહ્યા છે.